નમસ્કાર મિત્રો, તો હવે આપણે ગોધરા ડેપોનો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ મિત્રો. તો મિત્રો, ગોધરા ડેપોનો પહેલો રૂટ ગોધરા ભુજ વાયા ડાકોર, ઉમરેઠા એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ, સરખેજ, સાણંદ, ધાંગધ્રા, હળવદ, માળિયા, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર. ગોધરા ભુજ ઉપડશે સાંજે છ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટે. પાંચસો નવ કિલોમીટર. સ્લીપર કોચ બસ ગોધરા ભુજ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. બીજો રૂટ ગોધરા વાપી વાયા વિજલપુર, કાલોલ, હાલોલ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, ઉધના, નવસારી, ચીખલી, વલસાડ. ગોધરા વાપી ઉપડશે સવારે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે બે કલાક વીસ મિનિટે. ત્રણસો સત્તાવન ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા વાપી. ત્રીજો રૂટ ગોધરા સુરેન્દ્રનગર વાયા ડાકોર, ઉમરેઠા એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ, પાલડી, સરખેજ, સાણંદ, લખતર, વઢવાણ. ગોધરા સુરેન્દ્રનગર ઉપડશે બપોરે એક કલાક પાંત્રીસ મિનિટે, પહોંચશે સાંજે સાત કલાક વીસ મિનિટે. બસો પંચાણું કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા સુરેન્દ્રનગર. ચોથો રૂટ ગોધરા નાસિક વાયા વિજલપુર, કાલોલ, હાલોલ, વડોદરા, મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, ઉધના, નવસારી, વાંસદા, વઘઈ, સાપુતારા. ગોધરા નાસિક ઉપડશે સવારે નવ કલાકે, પહોંચશે રાત્રે આઠ કલાક પાંચ મિનિટે. ચારસો બાણું કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા નાસિક, ગુજરાત ટુ મહારાષ્ટ્ર. પાંચમો રૂટ ગોધરા કડી વાયા ડાકોર એક્સપ્રેસ હાઈવે, મણિનગર, અમદાવાદ, રાણીપ, કલોલ. ગોધરા કડી ઉપડશે બપોરે બાર કલાક ચાલીસ મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક વીસ મિનિટે. એકસો ત્રાણું કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ કડી ડેપોની છે. છઠ્ઠો રૂટ ગોધરા પાલનપુર વાયા લુણાવાડા, માલણપુર, મોડાસા, હિંમતનગર, વિજાપુર, વિસનગર, ઊંઝા, સિદ્ધપુર. ગોધરા પાલનપુર ઉપડશે સવારે ચાર કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે અગિયાર કલાક પંચાવન મિનિટે. ત્રણસો એક કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ થરાદ ડેપોની છે, ગોધરા પાલનપુર. સાતમો રૂટ ગોધરા મહેસાણા વાયા લુણાવાડા, માલણપુર, મોડાસા, હિંમતનગર, વિજાપુર, વિસનગર. ગોધરા મહેસાણા ઉપડશે સવારે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે દસ કલાક ચાલીસ મિનિટે. બસો ત્રીસ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહેસાણા ડેપોની છે, ગોધરા મહેસાણા. આઠમો રૂટ ગોધરા ગઢડા વાયા ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, વટામણ, ધંધુકા, બરવાળા, સાળંગપુર, બોટાદ. ગોધરા ગઢડા ઉપડશે સવારે છ કલાકે, પહોંચશે બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે. બસો એંસી કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા ગઢડા.
નવમો રૂટ ગોધરા સુરત માંડવી વાયા વિજલપુર, કાલોલ, હાલોલ, વડોદરા, મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, બારડોલી. ગોધરા સુરત માંડવી ઉપડશે બપોરે બે કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાક ત્રીસ મિનિટે, બસો ચાલીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ સુરત ડેપોની છે. દસમો રૂટ ગોધરા સાળંગપુર વાયા ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, ધંધુકા, બરવાડા. ગોધરા સાળંગપુર ઉપડશે સવારે છ કલાકે, પહોંચશે બપોરે બાર કલાક દસ મિનિટે, બસો સુડતાલીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. અગિયારમો રૂટ ગોધરા ખેરાલુ વાયા ડાકોર, ઉમરેઠા એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ, રાણીપ, ગાંધીનગર, વિસનગર, વડનગર. ગોધરા ખેરાલુ ઉપડશે સવારે પાંચ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે બાર કલાક પંદર મિનિટે, બસો બેતાલીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ખેરાલુ ડેપોની છે. બારમો રૂટ ગોધરા સેલવાસ વાયા વિજલપુર, કાલોલ, હાલોલ, વડોદરા, મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, ઉધના, નવસારી, ચીખલી, વલસાડ, વાપી. ગોધરા સેલવાસ ઉપડશે સવારે પાંચ કલાકે, પહોંચશે બપોરે બે કલાક વીસ મિનિટે, ત્રણસો એંસી કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા સેલવાસ. તેરમો રૂટ ગોધરા સુરત વાયા કલોલ, હાલોલ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ. ગોધરા સુરત ઉપડશે બપોરે બે કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સાંજે સાત કલાક ત્રીસ મિનિટે, બસો ત્રીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે, ગોધરા સુરત. ચૌદમો રૂટ ગોધરા અમદાવાદ વાયા ડાકોર, નડિયાદ. ગોધરા અમદાવાદ ઉપડશે બપોરે બે કલાક વીસ મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક દસ મિનિટે, એકસો અઠ્યાવીસ કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુધા ડેપોની છે અને મિત્રો, ગોધરાથી અમદાવાદ જવા માટે દર કલાકે બસ મળી રહે છે. પંદરમો રૂટ ગોધરા ઉમરગામ વાયા વિજલપુર, કલોલ, હાલોલ, વડોદરા, મકરપુરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, ઉધના, નવસારી, ચીખલી, વલસાડ, વાપી. ગોધરા ઉમરગામ ઉપડશે ઉપડશે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાક પંદર મિનિટે, ત્રણસો નેવું કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ વલસાડ ડેપોની છે, ગોધરા ઉમરગામ. સોળમો રૂટ ગોધરા બાંટવા વાયા ડાકોર, ઉમરેઠા, નડિયાદ, ખેડ, બગોદરા, સાયલા, લીંબડી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, વંથલી. ઉપડશે સાંજે સાત કલાક પંદર મિનિટે, પહોંચશે સવારે છ કલાક પાંચ મિનિટે, ચારસો એંસી કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ બાંટવા ડેપોની છે, ગોધરા બાંટવા. સત્તરમો રૂટ ગોધરા શિરડી વાયા વિજલપુર, કાલોલ, હાલોલ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, સોનગઢ, નવાપુર બોર્ડર, માલેગાંવ. ગોધરા શિરડી ઉપડશે સાંજે છ કલાકે, પહોંચશે સવારે છ કલાક પંચાવન મિનિટે, છસો પાંચ કિલોમીટર. ગુર્જરનગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. ગુજરાત ટુ મહારાષ્ટ્ર યાત્રાધામ બસ. અઢારમો રૂટ લોકલ રૂટ ગોધરા ભિલોડા વાયા લુણાવાડા, માલણપુર, મોડાસા, શામળાજી. ગોધરા ભિલોડા ઉપડશે બપોરે એક કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક ત્રીસ મિનિટે, બસો kilometre. Sleeper coach bus Godhra Bhiloda. તો મિત્રો, આ બસ ભિલોડા ડેપોની છે. ઓગણીમો route local route Godhra Sanand via Dakor, ઉમરે ઉમરેઠા, ચકલાસી. ગોધરા સાણંદ ઉપડશે સાંજે ચાર કલાક પાંચ મિનિટે, પહોંચશે સાંજે સાત કલાક દસ મિનિટે, એકસો અગિયાર કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ સાણંદ આણંદ ડેપોની છે, ગોધરા આણંદ. વીસમો રૂટ ગોધરા અમદાવાદ ગોધરા વાયા બાલાસિનોર કઠલાલ ઇન્ટરસિટી. ગોધરા અમદાવાદ ગોધરા ઉપડશે સાંજે ચાર કલાક પાંચ મિનિટે, પહોંચશે સાંજે છ કલાક પચાસ મિનિટે, એકસો સત્યાવીસ કિલોમીટર. મલ્ટી બસ. એકવીસમો રૂટ ગોધરા આહવા વાયા વિજલપુર, કલોલ, હાલોલ, વડોદરા, મકરપુરા, કરજણ, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, બારડોલી, મહુધા, વાંસદા, વઘઈ. ગોધરા આહવા ઉપડશે સાંજે સાત કલાકે, પહોંચશે રાત્રે આઠ કલાકે, ત્રણસો ચોસઠ કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ આહવા ડેપોની છે. તો મિત્રો, ગોધરા ડેપોથી છોટાઉદેપુર જવા માટે દર એક કલાકે બસ મળી રહે છે અને મિત્રો, અમદાવાદ જવા માટે પણ દર એક કલાકે બસ મળી રહે છે. તો મિત્રો, આ હતા ગોધરા ડેપોના રૂટ. તો મિત્રો, ગોધરા ડેપોના ટોટલ એકવીસ રૂટ છે. કોઈ રૂટ કોઈ રૂટ રહી ગયો હોય તો મિત્રો, માફ કરજો.